જય માતાજી, ગુડ મોર્નિંગ, ગુડ વાલા મોર્નિંગ. કેમ છો મિત્રો? બધા મજામાં છો? મારું ચેનલ જોતા બધા મજામાં? અને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને હું પૂગી ગયો છું વાડીએ. ફ્રેશ થઈ, ચા પાણી પી અને પૂગી ગયો છું. I think 9, 8:30, 9 વાગતા હશે ને પૂગી ગયો છું વાડીએ અને ટ્રેક્ટર લઈને આવ્યો છું, એવું છે મિત્રો. ને તમે બધા નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પછી આપણે આગળ ચેનલ ચાલુ કરીએ. અત્યારે હું ક્યાં છું? ટ્રેક્ટર લઈને આવ્યો છું. જુઓ મિત્રો, કંઈક મોર્નિંગનો વ્યૂ કંઈક મસ્ત છે. સૂર્યદાદા જાજા દિવસે દર્શન દીધા છે. ભાગી ગયા હતા, હમણાં દેખાતા નહોતા. આ વરસાદ વચમાં પડ્યા ને એના હિસાબે ભાગી ગયા હતા. બાકી સૂર્યદાદા મસ્ત મજાને તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટર લઈને હું આવી ગયો છું. તો હવે આપણે જો આ ઢાકેલી પડી છે નીણેમાંથી નીડ ઢોરો ભેંસો સાથે એમાં ભરવાની છે. ભેંસો અને ઢોર માટે લઈ જવાની છે. આપણી ગાયો બેલો ને બળતું ને છે ને આપણે એના માટે લઈ જવાની છે. તો આપણે તમે બધા મિત્રો જોજો, આપણે મોર્નિંગમાં આવું કામ કરવાનું આવી ગયું છે. બાકી આપણો બધો સાજ ટ્રેક્ટરનો જો બધો વાં પડ્યો છે. અને આ ટાંકાની ડિઝાઇન જોવો તમે, કાંઈ ના ઘટે. કેમ છે આપણા ટાંકાની ડિઝાઇન? અને મિત્રો, કંઈક મોર્નિંગનો નજારો અને પવન છે ને સૂર્યદાદા બહુ છે અને ભાદરવાનો તડકો, એટલે કંઈ ઘટે જ નહીં. સવાર સવારમાં વારો કાઢી નાખે છે. ને આપણે અહીંયા ભૂકાનો ઢગલો હતો એ થઈ ગયો છે પૂરો. મારા જૂના મિત્રો છે, સબસ્ક્રાઈબરને ખબર હશે. અને કંઈક મગફળીને કંઈક હવા હાલ છે. અત્યારે તો ટ્રેક્ટર લઈને આવી ગયો છું. હવે નીણ આપણે ભરવાની છે, તો આપણે હવે ભરી લઈએ. કંઈક મજૂર આપણા વર્કર જે કામ કરે છે ને આપણા બધા એ મગફળીમાં છે, તો એને બોલાવવા પડશે અને પછી આપણે ભરી લઈએ, પછી ભાગીએ ઘરે અને ફટાફટ નાસ્તો કરવાનો પણ હજી મિત્રો બાકી છે, એવું છે અત્યારે. હાલો, અને મારા વ્લોગમાં બન્યા રહે છે. આગળ શું શું થાય તમને પ્રોસેસ બતાવીશ. તો મિત્રો, નવા ચેનલમાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા મિત્રો જૂના છે ને તો ખબર જ છે કે આપણા હિન્દીમાં હતા, હવે આપણા ગુજરાતીમાં આવશે. તો આપણે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ જલ્દી ફટાફટ કરી દો. चलो मिलते हैं, आगे क्या क्या होने वाला है सब मैं बताऊंगा। चलो मिलते हैं।
જો મિત્રો, આ સવારનો પોર હતો, મજૂરો ત્યાં નીણ ભરે છે બધા અને હું આવી ગયો છું બકાલા માર્કેટમાં. પણ બકાલા માર્કેટમાં આવ્યો તો બધા ફૂલ ઉગડ્યા હતા, તો મેં કીધું આ ફૂલ જોયા હું મસ્તના છે. તો બકાલા માર્કેટ છે આપણી વાડીની બકાલા માર્કેટ હો. એવું છે. જો ઝાઝા ફૂલ ઉગડે છે. આ ભીંડાની હાર હતી એક બચી ગઈ છે, વરસાદ બહુ હતો એના કારણે. અને આ ભમરા એમાં હળિયું કાઢે છે, જો દેખાય તમને મિત્રો, ભમરડા નહીં ભમરા હો. ગુજરાતમાં ભમરા એટલે તો બધાને ખબર જ હશે. એ ફૂલમાં હવે શું કરતા હોય આમાં, જો રસ સૂંઘતા હોય કે શું કરતા હોય આમાં. જો જે આ ભમરા જો આ ફૂલમાં અંદર કરી ગયા, એના શું કરતા હોય મારા ખ્યાલ પ્રમાણે રસ બસ આમાંથી લેતા હશે આ ફૂલડામાંથી. આપણા ગલકાના ને તુરિયાના ને બધા વેલા છે. જુઓ મિત્રો, જેવો ઘરે પૂગ્યો ને વરી પાછો વરસાદે જે બગડાટી દીધી છે ને, પાછા પાણી હાલતા બગડાટી બોલાવી દીધી. જો અહીંયા પાણી કેમ જાય છે, માંડ પૂગવા દીધો ઘરે, ત્યાં તો બગડાટી બોલાવી દીધી વરસાદે. વરસાદે હું વાહે પડ્યો, બધાય કંટાળાય છે. આ સાયકલ પડી એક, જો જ અહીં આયા પૂછા ઓડી જોઈ લ્યો. મગફળીમાંથી બધેમાંથી પાણી ચાલુ થઈ ગયા છે, વાત રેવા દ્યો. જ્યાં જોવો ત્યાંથી પાણી નીકળે. આ પણ અત્યારે તમે જોવો તો કૂવા બુવાનું, હું તમને આગળના વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. કારણ કે હજી આમાં કૂવા બુવાના આમ જો આ મકાઈ ભરી ગઈ છે, આમનો કપાસના હાલ ખરાબ છે અને પાણી, કારણ કે સતત પાણી આમાં રે 2-3 દિવસથી આ પાણી પડે રાખે તો હાલ કે જોવો જ કપાસના કેવા હાલ થશે, આવા હાલ થઈ જાય છે. સતત 2-3 દિવસથી પાણી પડે તો હાલ થવાનો જ છે મિત્રો, આવું છે કંઈક. અને હાલો મિત્રો, તો હવે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.